બોટાદમાં ટ્રોલી ટ્રેક્ટર ચોરીનો ભેદ ઉકેલાયો. રાણપુરના બગડ ગામના શખ્સે નવ ટ્રોલી અને એક ટ્રેક્ટરની ચોરી કર્યા હોવાની કબૂલાત કરી, પોલીસે આરોપીને ઝડપ્યો. બોટાદ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે એએસઆઈ અજયભાઈ રાઠોડ અને તેમની ટીમે મિલિટરી રોડ પરથી શંકાસ્પદ ટ્રેક્ટર અને ટ્રોલી સાથે એક શખ્સને ઝડપી લીધો છે. પકડાયેલો શખ્સ બગડ ગામનો અરવિંદભાઈ ભૂપતભાઈ ઝાપડિયા છે. પોલીસે વાહનોના કાગળો માંગતા આરોપી પાસે કોઈ દસ્તાવેજ ન મળતા વધુ તપાસ હાથ ધરી હતી. પૂછપરછમાં આરોપીએ કુલ નવ ટ્રોલી અને એક ટ્રેક્ટરની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. આરોપીની કાર્યપદ્ધતિ એવી હતી કે તે દિવસ દરમિયાન રેકી કરતો અને રાત્રે ટ્રેક્ટર લઈ અને ટ્રોલી બાંધી અને ચોરી કરતો હતો. તેણે બોટાદ, બરવાડા અને રાણપુર વિસ્તારમાંથી આ ચોરી કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. બોટાદના ડીવાયએસપી મનીષા દેસાઈએ જણાવ્યા મુજબ, પોલીસે તમામ ચોરી થયેલી નવ ટ્રોલી અને એક ટ્રેક્ટર સાથે આરોપીને પકડી લીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે. News nine Gujarati, Botad.
ગઈકાલે તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે હેઠળ એક ટ્રોલી ચોરીની ફરિયાદનો ગુનો દાખલ કરવામાં આવેલ. અ, તે ફરિયાદને અનુસંધાને ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબના સૂચના દ્વારા જણાવવામાં આવેલ કે અ, એ અનડિટેક્ટ ગુનાને તાત્કાલિક અ, શોધીને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્નો કરવામાં આવે. તેમાં બોટાદ એસપી શ્રી કિશોર બડોરિયા સાહેબ દ્વારા અ, સૂચના કરવામાં આવેલ કે તે અંગે સર્વેલન્સ ટીમને મોકલવામાં આવે. તો બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસ આર ખરાડી દ્વારા સર્વેલન્સ ટીમને આ અનડિટેક્ટ ગુનાને શોધવા માટેના પૂરતા પ્રયત્નો શરૂ કરવામાં આવેલા.
કેટલા આરોપી છે?
કુલ એક આરોપી છે, અ, જેનું નામ અરવિંદ ઉર્ફે કાનો ભૂપત ઝાપડિયા છે, જે બગડ ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદથી છે.
આરોપી ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
અ, આ આરોપીને જ્યારે અ, પકડવામાં આવ્યો તે દરમિયાન તેની પાસે એક ટ્રેક્ટર અને એક ટ્રોલી હતા, જેના અંગે વધુ તપાસ હાથ ધરતા બોટાદ જિલ્લાના ટોટલ સાત ગુના છેલ્લા ત્રણ વર્ષથી એક સરખી એમઓ દ્વારા આ આરોપી દ્વારા બોટાદ જિલ્લામાં.